થંભ રે એ મોઢવો મારો ગાજસ. કહો ને આવું? હા, આમ વિચાર કરો, હોનું કમ ગાજે ખરું? હોનું ખખડે ના ખખડે? કોઈ દાડો ત્રણ કારણ ખખડો તો હોનું ના કહેવાય. અને આવું તમે વર્ષોથી કહો છો અને અમારા બધા મહાપુરુષો વાપરે છે, પણ કોઈને એમ ના કીધું કે આવું ના ગાતો. હે હા, જો તમારું તમારું બાજુ સારું લાગ્યું કે? હા, શબ્દમાં દિશા પકડો નહીં કે? આ તો જેનો જેવો કમાયો માલ આલીએ ને તાણ જ ખાઈ આવે. સાચી વાત. જો ગાવાનું સાચું છે, વાણી તો મહાપુરુષોની જ છે, પણ કહેવાનું એમ છે, મારા મોઢવો સોનાનો સ્તંભ, મોઢવો મારો ગાજસ એમ નહીં, મોઢવો મારો સાજસ એમ કહેવાનું છે. લાકડાના થપલા હોય તો શોભ અને હોનાના હોય તો કેવો શોભ? એટલે સાજસ એમ કહેવાનું છે, ગાજસ એમ કહેવાનું. હા, બેસી કે? હા, હારો મોં પડી જતા. સદગુરુ તમારે ચરણે નમો અને માગું પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજીએ હરિરસ અમૃત સ્વાદ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે નહીં ભેદ, ગુરુ બિન સંશય નહીં ટળે. જય જય સદગુરુદેવ. આયા હૈ એક દેશ સે ઉતરો એક જ ઘાટ, બીચ में दुविधा हो गई हो गए बारे वाट. નામ સે નામે મિલે નામ ચલે નવખંડ, નામ વિના ભક્તિ કરે વો તો સર્વે પાખંડ. બોલો સદગુરુ મહારાજ કી જય. આજનો આ પવિત્ર યોગ, પવિત્ર ભૂમિ, કડા ગામ,
એ આ બોલ, એ અંદર બોલવાનું બંધ કરો.
આવો યોગ પરમ વંદનીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય બ્રહ્મ સ્વરૂપ લાખો જીવોના તારણહાર એવા મહાપુરુષ પરમ વંદનીય ભોગીરામ બાપુની સાતમી નિર્વાણ તિથિ નિમિત્તે આ એક મહાન યોગ રચી અને આપણને અરસપરસ એમના સમગ્ર ભક્ત મંડળે, સમગ્ર પરિવાર બધાએ મળી આ યોગ રચી આપણને આવો આનંદનો એક લાવો લેવડાયો બાપ. અને આ લાવાની અંદર જો લાવો ના લેવાઈ જાય તો આપણા ભજનમાં જા, આપણા સત્સંગમાં જા, આપણા મહાપુરુષોના ચરણમાં જા, મહાપુરુષની વાણી હોપડી, પણ જો લાવો ના લેવાઈ જાય તો આપણું આયેલું, આપણું ખાધેલું, આપણું ગાયેલું, આપણી ઠંડી વેઠેલી બધું વ્યર્થ જાય બાપ.
આપણે એવું કોક કરવું છે અને આ મહાપુરુષોની ના માટે મહેનત છે. સમગ્ર મહાપુરુષોના અંગાથી મળી બચુરામજી મહારાજ સરસ મહિમા ચલાવી રહ્યા છે. અમારા પરમ ભક્ત કૌશિકભાઈ પણ એમની જોડે જોડે રહી અને સરસ આ મહિમાને દીપાઈ રહ્યા છે. અમારા અરવિંદરામ મહારાજ અને સમગ્ર મહાપુરુષો જે વ્યાસપીઠ ઉપર બેઠા એ તમામ ભોગીરામ બાપુના મહાપુરુષો છે. એટલે આપણે બધા એમને પણ સહકાર આપીએ, એ આપણને સહકાર આલે અને આ બધા એક થઈએ તો આ મહિમા ચાલે. તમે જુઓ, એક પચાસ મણ વજનનું થળિયું હોય અને ચાર જ માણસો હોય અને ટ્રેક્ટર ઉપર ચડાવી દેવું હોય તો ચાર જણા ચડાવી શકે? ચાર જણા હોય ને પચાસ મણ વજનનું થળિયું હોય અને આમ ટ્રેક્ટર ઉપર ચડાવી દેવું હોય તો નેતાથી એ ચાર જણા ઉપર ચડાવી દે, પચાસ મણ વજન ચડાવી દે. એ ચાર જણા ચડાવી ના હક, એ ચાર જણાની તાકાત કોમમાં આવે અને ચડી જાય. અમારે રોમજીરામ મહારાજ જે શબ્દ કહે છે ના પણ મને હારી મજા આવે. એક શબ્દ એવો છે કે એ પચાસ મણ વજનનું થળિયું ટ્રેક્ટરમાં ચડી જાય. બોલો, હે, ચડી જાય. જોજો, એ ચડાવતા હોય ને એ વખત બોલતા હોય છે, લાલ કબૂતર એટલે વેટ ખા જાય કે ના જાય? બધાની હરખી આમ તાકાત કરાવવી હોય તો આ શબ્દ કેવી ગોઠવણી તમે બોલો. એ ચાર જણા ગમે એટલે મત કરે તો ના જાય, પણ લાલ કબૂતર એ આઈસો કે વ્યાજ ખા. એમ આપણા બધા ભેગા થઈ અને એક જય બોલીએ, બોલો સદગુરુ ભોગીરામ મહારાજ નો. હા, આવો જો પ્રકાર થાય તો ગમે એવો ભૂત પલિત બધું ભાગી જાય, ભાગી જાય ને. અને આ મહિમા ચાલે ચાલે ને ચાલે, પણ આપણી ખમીર અને આપણી હેમત એવી હોવી જોઈએ. મહારાજે વાત કરી કે તમારું મુખ છે ને એ ગુરુનું મુખ છે, હવે તમારું માયાનું મુખ તો વાત તમારી કેવી હોવી જોઈએ? ગુરુમુખની વાત હોવી જોઈએ. વાણી કેવી હોવી જોઈએ? ગુરુમુખની હોવી જોઈએ. હા, તમારી ચાલ કેવી હોવી જોઈએ? ગુરુની હોવી જોઈએ. તમારો વ્યવહાર કેવો હોવો જોઈએ? ગુરુનો હોવો જોઈએ. જગત છે ને એ ભજન વ્યવહાર બનાવી દે અને સંત સાહેબ વ્યવહારનું ભજન બનાવી દે. બાપ, સંત આવું કરે, ગમે એટલો વ્યવહાર હોય ને ભજનમાં લાવી દે અને જગત છે ને અવળું ખેંચી જાય બાપ. હા, અને એમ ખેંચાઈ જાય એ એ આ હર્યું કાર્ય કરી હક. હા, હમણાં જ એક મહાપુરુષે ભજન વાણી સારી લખી છે, ફાવત પાછળ બોલજો. એ મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબળે કે મારા એક મારા અંતરથી અળગાના થાય, મારા અંતરથી અળગાના થાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબળે કે મારા
થાય મારા ગુરુજી ઘડીએ ઘડીએ
કે મારા ગુરુજીના બોધ મન હોબળે.
એક મારા ગુરુજીના બોધ મને સાંભળ.
જય ભોગીરામ બાપુનો. કે મારા ગુરુજીના બોધ મન હોબળે.
હરે મારા ગુરુજી બોધ મને સાંભળ.
કે બીજી ગમતી નથી કોઈ વાત, બીજી ગમતી નથી કોઈ વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબળે.
તમારે ગુરુજીની વાત બીજી નથી, બીજી વાત ઘડીએ ઘડીએ રે ગુરુજી સાંભળ.
કે હું તો કંપે કરું કેવડે
હું તો કરુણ
હું તો મારા ગુરુજીની વાત, હું તો મારા
ગુરુજીની
વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ ગુરુજી તમારા ને મારા ભવની પ્રીત, પિત્રો તમથી તોડી નવદાયા, પિત્રો તમથી તોડી નવદાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબ. મને પાછલી રાતોનો સપનો આવી, કે મને સપનામાં ગુરુજી દેખાય, મને સપનામાં ગુરુજી દેખાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબ. સદગુરુની યાદ બાપ હર પળ ને હર હંમેશ યાદ આવો. જેને આપણા આખા જીવનનો પલટો કરી નાખ્યો એવા સદગુરુનો ગુણ આ જીવનભર ભૂલાયો નહીં. કદાચ કોઈ નોકરી કરી હોત, કોઈક ધંધો કર્યો હોત, કોઈક ફેક્ટરી વસાવી હોત તો પછી માણસ ઓળખતો હોત.
પાંચ કા પચીસ માણસ ઓળખતો હોય તો આજ આખું ગુજરાત ઓળખતું હોય તો તો મારા ગુરુનો ગુણ.
હરે હરે.
આખી ગુજરાત જો આપણને ઓળખતી હોય ને સંતોના હૃદયમાં આપણું સ્થાન હોય અને હૃદય જો કોમળ બનાવતો હોય તો તો સદગુરુ બનાવી શકો બાપ. જેને સદગુરુ મળ્યા હોય એનો હૃદય જોવા સાહેબ ને જેના સદગુરુ નહીં મળ્યા એનો હૃદય જોજો. એકબીજાના હૈયે હૈયો ઉભરાઈ જાય, હૈયે હૈયામાં હેત જાગ, મળવાનો પ્રેમ જાગ. આ તો કરુણા મારા સદગુરુની બાપ. હમણાં આરતી ગવાણી, જય આનંદ મૂર્તિ ગુરુ જય આનંદ મૂર્તિ, વેદ મળીને વર્ણવે શાખ ભળે શ્રુતિ ગુરુ જય આનંદ મારો ગુરુ એટલે આનંદની મૂર્તિ બાપ.
મૂર્તિ.
મારા ગુરુમાં આનંદ સિવાય બીજી કોઈ વસ્તુ જ નહીં. સદગુરુ એટલે નરી આનંદની મૂર્તિ. એમાં દુઃખ ના હોય, એમાં સુખ ના હોય, એમાં હરખ ના હોય, એમાં શોક ના હોય, એમાં જન્મ ના હોય, એમાં મૃત્યુ ના હોય, એમાં નાનું ના હોય, એમાં મોટું ના હોય. શેઠ આનંદ આનંદ ને એનું પ્રમાણ આપણી રામાયણ પર આલે.
આનંદ.
હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોય મેને જાના. તમારા હૃદયમાં સદગુરુ પ્રત્યે જ્યારે પ્રેમ જાગશે, આખું જગત તમારું મિત્ર થઈ જશે બાપ. હા, અમારા ચમનભાઈ તમે જુઓ, જો ભાડી કણ હું વાત કરો છો સાહેબ, આમ આમ માણસ એટલો કારો ઘેલો ને એટલો આનંદિત થઈ જાય, આમ આપણો એમ થાય કે આવા સંતો હરદમ મળજો બાપ. જેમના હૃદયમાં આવા પ્રેમનો ભાવ, તમારા બધાનો પ્રેમ આજે કલોલની અંદર જબરજસ્ત મોટો મેળાવડો છે. અને ખૂબ આગ્રહ હોવા છતાં બચુરો મહારાજે કીધું કે મહારાજ તમારે આવવું પડશે. તો આયો, પણ ઘેર આયા પછી પણ છોકરાની વહુકાલની બીમાર છે, નતું આવી શકાય એવું, પણ કે ના મહારાજ બીજા મહાપુરુષો છે, પણ તોય તમારે આવવું જ પડશે. તો મેં કીધું ગુરુ મહારાજ જે થાય સાચું, દવાખાને લઈ જાઓ, પણ મારે ભજનમાં જવું પડશે. એટલે આવા મહાપુરુષોના ભાવનો પ્રેમ જોઈ આપવું પડે. એટલે જય આનંદ મૂર્તિ ગુરુ જય આનંદ મૂર્તિ, વેદ મળીને વર્ણવે, ચારી ચાર વેદ જેના વર્ણન કરો, વેદ મળીને વર્ણવે શાખ ભળે શ્રુતિ, ઉપનિષદો બધાય એની સાક્ષી પૂરો ગુરુ જય આનંદ પ્રથમ વંદુ ઈષ્ટદેવ.
મૂર્તિ.
ઈષ્ટ કને કહેવાય? ઈષ્ટ કને કહેવાય? આ વિશ્વની અંદર કોઈ પણ દેવી દેવ પીર પેગંબર યક્ષ કિન્નર જે કોઈ હોય એનાથી બધાથી જે શ્રેષ્ઠ એટલે ગુરુનું પદ એટલું બધું શ્રેષ્ઠ છે કે બીજા બધા પદ ગહન હોય. પ્રથમ વંદુ ઈષ્ટ, મારા ગુરુ સિવાય આ વિશ્વની અંદર હવે બીજું કોઈ સહજ નહીં. આવો જાનો ભાવ થઈ જાય, આવો જાનો પ્રેમ થઈ જાય, તાણ તમે હમણાં એક ગુણ ગાયા તો મેં તો શરણું લીધું છે ગુરુ હા, એટલે શું શરણ એટલે હું કને કેવું આપણે?
દેવનું.
શરણ કને કહેવું? આ વાતોનો આપણને વિચાર નહીં. શરણ, મેં તો શરણું લીધું ગુરુદેવનું. શરણ એટલે મારા ગુરુના તાબે થઈ જવું, ગુરુના તાબે થઈ જવું. હવે મારો ગુરુ કેમ મારું જીવન હોય હવે.